નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે 2G, 3G, 4G, 5G અથવા કોઈપણ ફોનનો ઉપયોગ કરો છો તો 15 એપ્રિલથી એક મોટી સેવા બંધ થવા જઈ રહી છે. દૂરસંચાર વિભાગ ટેલિકોમ કંપનીઓ અને આગામી આદેશ સુધી આ સેવા બંધ રાખવા જણાવ્યું છે. શું તમે પણ એવા લોકોમાંથી છો કે જે તમારા ફોન પર *121# અથવા *#99# જેવી યુએસએસડી સેવાનો ઉપયોગ કરે છે? તો પછી આ સમાચાર ફક્ત તમારા માટે જ છે, કારણ કે ટેલિકોમ વિભાગે આગામી આદેશ સુધી આવી જ સેવા પર પ્રતિબંધ મૂક્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન ટેલિકોમ કંપનીઓએ 15 એપ્રિલથી યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડ બંધ કરવાનો આદેશ અપાયો છે. આગળના આદેશ સુધી તેને બંધ રાખવું પડશે અને જો કે ગ્રાહકોને કોલ ફોરવર્ડ માટે વૈકલ્પિક વિકલ્પો આપી શકાય છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે મોબાઈલ ગ્રાહકો તેમના ફોન સ્ક્રીન પર કોઈપણ સક્રિય કોડ ડાયલ કરી યુએસએસડી સેવાનો ઉપયોગ કરે છે. આ સેવા ઉપયોગ ઘણીવાર મોબાઈલ ફોનમાં આઈએમઈઆઈ નંબર અને બાકી બેલેન્સ વગેરે જેવી માહિતી શોધવા માટે થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.